મિત્રો આજે આપણા આદિવાસી સમાજ નો અંબાજી ઉમરગામ સુધીનો અવાજ જેલ ના તાળા તોડીને બહાર આવી ગયો છે મિત્રો ભાજપે તણાજપ ના એક એક નેતા એ

એક સામાન્ય પરિવાર માંથી આવ્યા આદિવાસી સમાજ નો હીરો બન્યા મિત્રો આ ગુનો છે મિત્રો આ ગુનો છે મિત્રો આજે આદિવાસી સમાજ કોઈ નાયક બને

તમારી યોજના વસાવા એ જોયું કે પંચોતેર વર્ષ ના આઝાદી ના થયા ભાજપના ના નેતા મોટા થયા અમિત શાહ નો દીકરો મોટા થયા હજારો કરોડ રૂપિયા આદિવાસી સમાજ માટે આવે છે પણ ભાજપના નેતાઓ ખાઈ જાય અને મિત્રો જરીવાલજી પણ હમણાં વાત કરી અમારી સાથે બંને સાથે જે રીતે તમે ખંભા બન્યા છો મને લાગે છે કે હવે પ્રજા નક્કી જાગૃત થઈ ગઈ છે મિત્રો આજે ભાજપે આખા ભાજપ ને ઉપર ભારે પડે છે એક ભાજપના નેતા નું કૌભાંડ ખોલ્યું ને ખાલી એક નોકર કેટલાનું ખબર છે હજાર કરોડ કરોડ રૂપિયા બીજા કેટલા ખાતા મિત્રો જો આ અઢી કરોડ રૂપિયા ખાલી એક નેતા ના જપ્ત કરી અને આ આદિવાસી સમાજ માં આપવામાં આવે તો તમારે ત્યાં ગામો ગામ તાલુકે તાલુકે સારી ઇંગ્લિશ મીડિયમ છેતરભાઈ ને મેસેજ પહોંચાડ્યો છેતરભાઈ આવી જાય ભાજપમાં પાંચ કરોડ લઈ લે પચીસ કરોડ લઈ લે છેતરભાઈ વસાવા ના લઉ તો તમને જેલ માં નાખી દેસુ પોલીસ પપટ છે અમારી આ અધિકારીને મારે કેવા માંગુ છું બે હાજર સત્યાવીસ માં તમારો પણ હિસાબ કરવામાં આવશે

માલ આપીશ તમને સંબોધન કરશે